નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે પરેશ ગોસ્વામીએ કહ્યું એટલે પાક્કું. ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ પૂર્ણ થયા બાદ હવે ફરીથી નવા વરસાદની માહોલ શરૂ થવા જઈ રહ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગોસ્વામીની આગાહી મુજબ 27 ઓગસ્ટથી 31 ઓગસ્ટ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદની અસર મુખ્યત્વે મધ્ય ગુજરાત ઉપર ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદે અડીને આવેલા વિસ્તારોમાં વધુ જોવા મળશે અને જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના હળવા ઝાપટા પડવાની પણ શક્યતા છે. વધુ આગળ વાત કરીએ કે ગરીબ નાગરિકો માટે મોટો નિર્ણય. વડાપ્રધાને કહ્યું કે અમારી સરકાર શહેરમાં રહેતા ગરીબોને ગૌરવપૂર્ણ જીવન આપવા માટે પ્રતિબદ્ધ છે. અમારા શ્રમજીવી પરિવારોને સારું જીવન મળે તે સુનિશ્ચિત કરવાનું અમારું મિશન રહ્યું છે. એટલા માટે ઘણા વર્ષો પહેલાં અમે ગુજરાતમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો માટે કાયમી દરવાજાવાળી સોસાયટી બનાવવાની પહેલ કરી હતી. વધુ મહત્વની વાત કરીએ કે ગુજરાતના ખેડૂતોને મોટો ઝટકો. ભારત એમ કહે છે કે તે દેશના કેટલાક ખેડૂતો હિતોના રક્ષણ માટે અમે અમેરિકા સામે ઝૂકીશું નહીં, પણ કાલે જાહેર થયેલા એક નોટિફિકેશનને કારણે આવા નવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને અમેરિકા સાથે તણાવ ઓછો કરવા માટે ભારતે કપાસની આયાત પર 11% ડ્યુટી દર કરી રહી છે અને તેને દૂરગામી અસરો ગુજરાતના ખેડૂતોને બાકાત નહીં રહે. હાલમાં કપાસની આયાત ડ્યુટી સંપૂર્ણપણે નાબૂદ કરવા નિર્ણય ગુજરાત કપાસની ખેતી કરતા ખેડૂતોને સીધો અને તાત્કાલિક ફાયદો થાય તેવું શક્ય નથી.
વધુ આગળ વાત કરીએ કે આટલી વસ્તુઓ સસ્તી થશે. જરૂરિયાત મુજબ જે સસ્તી થઈ શકે છે તેમાં કરિયાણું, દવાઓ, ટેલિવિઝન, વોશિંગ મશીન વગેરે સમાવેશ થાય છે. ખેતીના સાયકલના વીમા અને શિક્ષણ સંબંધિત સેવામાં વપરાતા માલ પર જીએસટી ઘટાડી શકાય છે. આનાથી ખેડૂતો અને સામાન્ય માણસોને સીધી રાહત મળશે. આ બાબતથી વાફેલા લોકો માટે 5%, 18% અને 40%ના ત્રણ જીએસટી ક્લેમ લાવી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે એર ટર્બાઇન યુનિયનમાં ભાવમાં પણ બદલાઈ શકે છે. આગામી 1 ઓગસ્ટથી એર ટર્બાઇન યુએલમાં ભાવ પર બદલાઈ શકે છે, કારણ કે તેલ માર્કેટમાં કંપનીઓ મહિનાથી પડેલી તારીખ માત્ર એલપીજી ભાવમાં જ નહીં પરંતુ એર ટર્બાઇન યુનિટમાં ભાવમાં ફેરફાર કરે છે. આ સાથે તેના ભાવમાં થતી વધઘટ સીધી મુસાફરોના ટિકિટના ભાવમાં અસર કરતી જોવા મળી રહી છે.
વધુ આગળ વાત કરીએ કે બેંક રજાઓ કેટલી હશે? ભારતીય રિઝર્વ બેંક દર મહિને એક રજાઓની યાદી બહાર પાડે છે. આરબીઆઈ બેંકોની હોલિડે સિવાય તહેવારો અને અન્ય મહત્વપૂર્ણ તારીખો પર બંધ રહેવાની નિર્દેશ આપે છે. જો કે આ રજાઓ વિવિધ સ્થળો પર અલગ તારીખે હોઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે યુપીઆઈના નવા નિયમો. 1 ઓગસ્ટ 2025થી યુપીઆઈ યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ ચૂકવણી સંબંધિત કેટલાક નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે. NPCI National Payment Corporation of India એ ચૂકવણીની સરળતા જાળવી રાખતા સિસ્ટમની સુરક્ષા સુધારવા માટે કેટલીક નવા મર્યાદા લાગુ કરી રહ્યા છે. બેલેન્સ ચેક કરવા માટે હવે તમે દિવસમાં ફક્ત 50 વખત બેલેન્સ ચેક કરી શકશો. મોબાઈલ નંબર સાથે જોડાયેલા બેંક ખાતા આ ખાતામાં દિવસમાં 25 વખત જ ચેક કરી શકાશે. નિષ્ફળ વ્યવહારની સ્થિતિ ફક્ત ત્રણ વખત ચકાસી શકશો અને દરેક ચેક વખતે 90 સેકન્ડનો અંતર રાખવો પડશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક તો ન વધી, પણ સરકાર ખેડૂતોની આવક બમણી થશે તે વાતો વચ્ચે ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે. ગુજરાતના ખેડૂતોએ 21મી જુલાઈ 2025 સુધી 1,44,000 કરોડ બેંક લોન લીધી છે. તે ખેતીના ખર્ચ વધ્યો છે, પરંતુ આવક ન વધતા ખેડૂતોએ બેંકો પાસે લોન લેવી પડે છે અને લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટમાં ખુદ સરકારે આ આંકડા રજૂ કર્યા છે અને રાજ્યમાં કુલ 55 લાખ ખેડૂતોએ બેંક લોન લીધેલી છે અને 2020 અને 21માં બેંક લોન 97,000 કરોડ રૂપિયા હતી. વધુ આગળ વાત કરીએ કે રાશન કાર્ડ છે કે આ રીતે કરો અરજી. સરકાર પાત્ર રાશન કાર્ડ ધારકો દર મહિને 1000 રૂપિયાની સહાય આપે છે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમે આ વેબસાઇટ ઉપર જઈને અરજી કરી શકો છો. અરજી કરવા માટે રેશનકાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર જરૂરી છે. રાશન કાર્ડના નંબર, અન્ય વિગતો પર દસ્તાવેજોને અપલોડ કરવાનો રહેશે. આ પછી ફોર્મ સબમિટ કરો છો, પછી જો તમે પાત્ર રહેશો તો તમને આ લાભ મળી શકે છે. વધુ આગળ વાત કરીએ કે રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર. ઇફકો અને એનપીકે ખાતરમાં ભાવમાં પ્રતિ 50 કિલો બોરી માટે 130 રૂપિયાનો વધારો કર્યો છે. અગાઉ 1720માં મળતી હતી આ ખાતરની થેલી, તેમાં 1850માં મળશે. જાન્યુઆરી 2025માં 250 રૂપિયાનો વધારો થયો હતો. 6 મહિનામાં કુલ 380 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ખેડૂતો માટે ભાવના વધારાના ઉત્પાદન ખર્ચ વધી શકે છે અને ખેડૂતોની આવક પણ નકારાત્મક અસર થવા આશંકા છે. પરંતુ ખેડૂતોને હવે એનપીકે ખાતર પર યુરિયા જેવી સબસિડી માંગ કરી રહ્યા છે.
વધુ વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની જરૂરિયાતો પૂરી કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરવામાં આવતા વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,000 રૂપિયા 600 રૂપિયા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે 20% ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી 1 એપ્રિલ 2025થી લાગુ થશે. આ પ્રતિબંધ 8 ડિસેમ્બર 2023થી 3 મે 2024 સુધી લગભગ 5 મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ 13 સપ્ટેમ્બર 2024ના રોજ 25%ની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે દૂર કરી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત, કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે. મોદી સરકારે તહેવારને પહેલા મોટી ભેટ આપી છે. મોંઘવારીની ભથ્થામાં 2%નો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ 53થી વધીને 55% અને પેન્શનની મોંઘવારી રાહતના 53%ની વધીને 55% થશે, જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠમા પગારમાં પંચ પહેલા વધારો થશે.
વધુ આગળ વાત કરીએ કે પશુપાલન યોજના માટે ઓનલાઈન અરજી તારીખ લંબાવવામાં આવી છે. પશુપાલન યોજનાઓ માટે ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી છે. અમુક અરજીઓ 15/7/2025 સુધી માટે ભાગની અરજીઓ 31/7/2025 સુધી ખેડૂત પોર્ટલ પર કરી શકશે. પશુપાલકોએ તેમને લાગુ પડતી યોજનાઓ માટે ઓનલાઈન કરવાની રહેશે. બોટાદ જિલ્લાના પશુપાલક જણાવ્યું હતું કે પશુપાલન ખાતાની સહકારી યોજનાઓને લાભ મેળવવા માટે ખેડૂતો પોર્ટલ પર ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી છે. યોજના માટે જરૂરી નામ દસ્તાવેજો સ્કેન કરીને પોર્ટલ પર અપલોડ કરવાના રહેશે. વૈકલ્પિક રીતે અરજદારોને સંબંધિત નોડલ એજન્સી કચેરી ખાતે અરજીની હાર્ડ કોપી રજૂ કરશે. વધુ માહિતી માટે નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરી શકાય છે. બોટાદ જિલ્લાના પશુપાલન અધિકારીઓ ડૉક્ટર જીઆરજી માળીને બોટાદ જિલ્લાના તમામ પશુપાલકોને મહત્વનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે.
વધુ વાત કરીએ કે સોનાના ભાવમાં ફરી વધારો. સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે સોનાના ભાવમાં 290 રૂપિયાનો વધારો થયો છે. આજે 24 કેરેટના સોનાના ભાવમાં 98,450 રૂપિયા 10 ગ્રામે. 13 જુલાઈ રોજ સોનાનો ભાવમાં 98,160 રૂપિયા પ્રતિ કે 10 ગ્રામે હતો, જ્યારે 22 કેરેટનો સોનાનો ભાવ 91,440 રૂપિયા પ્રતિ કે 10 ગ્રામ સાથે આજે ચાંદીના ભાવમાં 1490 રૂપિયાનો વધારો નોંધાયો છે. આજે ચાંદીના ભાવમાં 1,14,710 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયું છે. વધુ આગળ છેલ્લે વાત કરીએ કે ચોમાસામાં શાકભાજીના ભાવમાં વધારો. કચ્છ મથકમાં છેલ્લા 17 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે શાકભાજીને બગડી જવાને કારણે આવક ઘટી ગઈ છે, જેને કારણે શાકભાજીના ભાવમાં ભડકો જોવા મળ્યો છે. મોટાભાગના શાકભાજી સરેરાશ 80થી 100 રૂપિયા ટકા જેટલો વધારો થયો છે. ફળોનો હોલસેલ ભાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. આકાશમાં ઘટાડા સામે વેચાણમાં વધારો થતાં ભાવમાં વધ્યા છે.